ચાંગા ચારુસેટ યુનિવર્સિટીમાં પેપરલેસ પરીક્ષાનો નવતર પ્રયોગ. પેપરલેસ પરીક્ષાને સીએમ ભૂપેન્દ્ર પટેલે નિહાળી. નવા પ્રયોગથી પરીક્ષામાં આવશે પારદર્શિતા. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સોજિત્રા બાદ આજે ચારુસેટ યુનિવર્સિટી પહોંચ્યા હતા, જ્યાં તેમણે ચારુસેટ યુનિવર્સિટીમાં સૌ પ્રથમ વખત પેપરલેસ પરીક્ષા નિહાળી હતી. આજથી શરૂ થયેલ પેપરલેસ પરીક્ષા માટે યુનિવર્સિટી કેમ્પસમાં એક્ઝામિનેશન સેન્ટર પણ બનાવવામાં આવ્યું છે. ચારુસેટ યુનિવર્સિટીમાં 1200થી વધુ વિદ્યાર્થીઓ ટેબ્લેટના માધ્યમથી પરીક્ષા આપશે. આ પ્રયોગ થકી અત્યાર સુધીમાં 10,000થી વધુ વિદ્યાર્થીઓ પેપરલેસ પરીક્ષા આપી ચૂક્યા છે. આ પ્રયોગ થકી કાગળ અને અન્ય પરીક્ષાલક્ષી સામગ્રીનો પણ બચાવ થશે. ડિજિટલ ટેકનોલોજી થકી વિદ્યાર્થીને હોલ ટિકિટ અને ઓળખપત્રની ઝંઝટમાંથી પણ મુક્તિ મળશે. એટલું જ નહીં, પરીક્ષાની પુરવણી અને ઉત્તરવહી સાચવવામાંથી પણ છુટકારો મળશે. આ નવી ટેકનોલોજીથી ઉત્તરવહી ક્લાઉડમાં લાંબા સમય સુધી સંગ્રહિત અને પ્રાધ્યાપકોને પણ પેપર ચકાસણીમાં સરળતા રહેશે.
આપનું નામ અને પરિચય.
મારું નામ અભિલાષ શુક્લ છે અને હું અહીંયા આગળ ઓએસડી એક્ઝામ તરીકે કામ કરું છું. Charotar University of Science and Technology હંમેશા ઇનોવેશન અને મોડર્ન ટેકનોલોજીને અપનાવવામાં માને છે અને એનું ઉત્તમ ઉદાહરણ છે paperless examination. Charotar University of Science and ટેકનોલોજીએ પેપરલેસ એક્ઝામિનેશન વર્ષ 2019માં શરૂ કરી હતી અને તે વખતે આપણી યુનિવર્સિટી ગુજરાતની પ્રથમ યુનિવર્સિટી હતી કે જેને પેપરલેસ એક્ઝામિનેશન સ્ટાર્ટ કરી હતી. છેલ્લા 2 વર્ષથી તમામ યુનિવર્સિટી એક્ઝામ અને એક ઇન્ટરનલ એક્ઝામ પેપરલેસ એક્ઝામમાં જ મોડમાં જ થાય છે. આ પેપરલેસ એક્ઝામ માટે અમે સપ્લિમેન્ટરીને પેનની જગ્યાએ સ્ટુડન્ટને ટેબ્લેટ અને સ્ટાઇલસ આપીએ છીએ. પેપરલેસ એક્ઝામ કન્ડક્ટ કરવા માટે યુનિવર્સિટી જોડે 1200થી બી વધુ ટેબ્લેટ અવેલેબલ છે, તેને ચાર્જ કરવા માટેના ડોકિંગ સ્ટેશન અવેલેબલ છે અને પૂરતો નેટવર્કની વ્યવસ્થા કરવામાં આવી છે. ઓકે, ટેબ્લેટ એક વખત ચાર્જ કર્યા પછી 16 કલાક સુધી ચાલી શકે છે, જેથી સ્ટુડન્ટને 3 કલાકની એક્ઝામમાં ક્યારે બી એવો પ્રશ્ન રહેતો નથી કે ટેબ્લેટ બંધ થઈ ગયું છે. આની સાથે યુનિવર્સિટી જોડે બે એક્ઝામિનેશન હોલ છે કે જેમાં એક સાથે 1200થી બી વધુ સ્ટુડન્ટ બેસીને એક્ઝામ આપી શકે છે. હાલ આ વર્ષે 10,000થી બી વધુ વિદ્યાર્થીઓ પેપરલેસ મોડમાં એક્ઝામ આપવાના છે. સ્ટુડન્ટ જ્યારે એક્ઝામિનેશન હોલમાં આવે છે ત્યારે તેઓ એક ટેબ્લેટ લેવાનું હોય છે બકેટમાંથી. ટેબ્લેટ લેતાની સાથે એમને આ રીતે એક લોગિન સ્ક્રીન મળે છે, જેમાં તેઓ આઈડી સ્કેન કરીને એમનું લોગિન કરી શકે છે. લોગિન કર્યા પછી તેમની હોલ ટિકિટ સ્ક્રીન ઉપર ડિસ્પ્લે થાય છે, તેમનું નામની વિગત, તેમના પેપરની વિગતને એ લોકો કન્ફર્મ કરે છે અને જે તે સમયે એનું પેપર સ્ટાર્ટ થઈ જાય છે.
ફેકલ્ટી તરફથી જો વાત કરું તો ફેકલ્ટીઝ બી એમનું પેપર એ અમારું એક એલએમ એક્ઝામ સ્યુટ કરીને સોફ્ટવેર છે, એપ્લિકેશન છે, એની અંદર જ એ લોકો ડિઝાઇન કરે છે. આ વર્ષથી યુનિવર્સિટીએ auto question paper generation feature અપનાવ્યું છે કે જેમાં ક્વેશ્ચન બેંકમાંથી ઓટોમેટિકલી ક્વેશ્ચન પેપર જનરેટ થાય છે, તો હવે ક્વેશ્ચન પેપર લીકેજ થવાની કોઈ સંભાવના નથી. એક્ઝામ કમ્પ્લીટ થયા પછી બી બધી જ આન્સર સ્ક્રિપ્ટ ક્લાઉડમાં અવેલેબલ થઈ જાય છે અને ક્લાઉડમાંથી એ એક્ઝામિનરને અસેસમેન્ટ માટે આપવામાં આવે છે. ઓકે, પેપરલેસ એક્ઝામથી આપણે પેપરનો તો બચાવ કરીએ જ છે, તે સાથે આપણા શ્રી નરેન્દ્ર મોદીજીનું જે વિઝન છે ડિજિટલ ઇન્ડિયા, તે તરફ આ યુનિવર્સિટી જઈ રહી છે. ઓકે, એક્ઝામ દરમિયાન સ્ટુડન્ટે પેન, ઇરેઝર, કોઈ જાતના ઇન્સ્ટ્રુમેન્ટ, હોલ ટિકિટ લાવવાની જરૂર નથી, કારણ કે તે બધા ટૂલ્સ આ ટેબ્લેટની અંદર અવેલેબલ છે. પેપરલેસ એક્ઝામ કન્ડક્ટ કરવા માટે યુનિવર્સિટી જોડે 12 જણની ટેકનિકલ ટીમ છે કે જેઓ એક્ઝામને શિડ્યુલ કરે છે, ટેબ્લેટને રેડી કરે છે, ટેબ્લેટ ચાર્જ પ્રોપર છે કે નહીં એ ચેક કરી દે છે અને એક્ઝામ કમ્પ્લીટ થાય ત્યારે બધી જ આન્સર સ્ક્રિપ્ટ પ્રિપેર થઈને ક્લાઉડમાં વ્યવસ્થિત રીતે અપલોડ થઈ છે કે નહીં એનું ચેકિંગ બી કરે છે.
જી બેન, આપનું નામ અને પરિચય.
મારું નામ તૃષા દવે છે. હું એમબીએ સેકન્ડ યરમાં છું. સો આ ડિજિટલ એક્ઝામની ઘણી બધી ઇઝી એસેસ મળી રહે છે અમને. લાઈક if કોઈ સ્ટુડન્ટ એન્જિનિયરમાં હોય તો એને ડાયાગ્રામ દોરવો હોય તો એ બી એમાં એ જે ડિજિટલ એક્ઝામ હોય છે એમાં આપેલો હોય છે ડાયાગ્રામ, જેથી ઇઝી પડે છે બધાને. પછી સ્ટુડન્ટ્સનું બર્ડન જે હોય છે એક્ઝામ ટાઈમે હેન્ડ રિટનનું, એ બી ઇઝી થઈ જાય છે. સો યા, હું thank you ચારુસેટને કહી શકું છું અને અમે એવી ફર્સ્ટ બેચ છીએ જે અમે આ ડિજિટલ એક્ઝામનો ઉપયોગ કરી શકીએ છીએ. So thank you, CharuSat, and choose CharuSat, choose success.